ફૂલ સેવા થઈ છે આજ, ફૂલ અમીરી આવી ગઈ છે. તો વરુણભાઈ, તમને કેવું ફિલિંગ આવે છે? તમારી એન્ટ્રી પડી રહી છે તો અત્યારે?
ત્રણ વાહ વરુણભાઈ.
મિત્રો, ફાઇનલી વરાજો તો તૈયાર થઈ ગયો છે. નિર્મલ નગરમાં ખોદતા પાડી નાખવાના છે ઓ ભાઈ.
વરુણભાઈ, કેવો હરખ છે તમને?
એ તો કાલ ખબર પડે.
કાલ.
જોઈ શકો છો ગાઈસ તમે, આકાશભાઈ નાડું પડે છે.
મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આપણા મોદીભાઈ જોઈ શકો હો, ભરપૂર નાસ્તામાં ડીસા ઉપર ડીશ, ડીસા ઉપર ડીશ લેવા માંડ્યા છે. જોઈ શકો હો તમે. હાઈ કરી દેતો આઈ જોઈને અંગૂઠો બતાવતો. અંગૂઠો કાઈ ગયો પેલો બે આંગળી વાળો? હા, એમ. અમારા સુનિલભાઈ, સુનિલભાઈ કાક તો કયો બે શબ્દ. એ આવો આવો કમાભાઈ ડોન. હાથ નથી મેળવવાનો સાહેબ યાર. કોનો વિડીયો કોલ ચાલુ છે આમાં? કેવલભાઈ આવી ગયા. Good morning. કેવું હે? નાસ્તો બાસ્તો કરી લ્યો ભરપૂર. હાલો હવે તૂટી પડો, બીજું તો શું હોય. અમારા ભોદીભાઈ ડીશ ઉપર ડીશ લઈએ. જો ભાઈ કેવા લાગે જો, આજ તો હે ને ફૂલ સોટા જ છે. આ વીટીયું ઉપર વીટીયું. આજે અમેરી આવી ગઈ છે 2 દિવસ લાલ.
ફાઇનલી વરુણભાઈના લગ્ન થઈ રહ્યા છે, તો જોઈ શકો છો તમે કે આજે એમનો માંડવો છે. કેટલા ભાઈ મલકાય છે જુઓ તમે.
વિનાયકમભિયાનિત્યા તમ સ્વસ્તિ બલવંતુ નામ્ના આયુષ્માન મનોકામના.
ફાઇનલી આપણા યુટ્યુબર એટલે કે તમારા વરુણભાઈના આજે માંડવો છે. ચલો ચાલો મંત્ર વિધિ જોઈએ.
હવે જો આને રૂમાલ બાંધી દેવાનો.
અભી મજા આએગા ના ભીડો.
કાલ 12 12:30 સુધી હસ્તમેળાપ થાય ત્યાં સુધી આ કોઈને જમણવાર આપવાનો નહીં. બહારના સોડા શરબત કાંઈ વસ્તુ પીવા જવાની નહીં. ગમે એવું વાહન આવડતું હોય ને તો તારે હાંકવાનું નહીં, હણવાને કહેવાનું. પૂરી સર્વિસ લેવાની હણવાની. વાહન તે માનીને બધું બરોબર. હલો કરો.
ફાઇનલી મંડપ મુહૂર્ત પૂરું થઈ ગયું છે. વરુણભાઈને પૂછી ફિલિંગ કેવી આવે છે તમને એમ કે.
અભી મજા આએગા ના ભીડો.
તો ચલો કેવી ફિલિંગ આવે તમને બોલો,
કેમ રહ્યું ભાઈ?
બહુ ફિલિંગ આવે છે.
કેવી રીતે આમ શબ્દોમાં કયો બે શબ્દ.
આમ બે દિવસ તો, આમ 2 દિવસ તો એવી ફિલિંગ આવે છે કાંઈ તમારી જિંદગીમાં પહેલી વાર આવી ફિલિંગ મળે, બરાબર? એ જયારે લગન હજી મારા થાય પછી ખબર પડે.
લગ્ન કરાય કે ન કરાય, બે શબ્દ કયો તમારે. કોમેન્ટ કરો તમે બધા, શેર કરો, બરોબર?
બધા
આવી ગયા છે જામનગર. હા, નામ તો સાંભળ્યું છે તમને બધા.
વરાજા અહીંયા જો,
તમારું શું કેવું છે લગ્નમાં આવીને બોલો વરુણભાઈના, બરોબર? પાછળ અણવર છે, બોલો એમને બે શબ્દ કયો. અરે એમ એમ થોડું ખાલે કાંઈ, બોલો તમે કાક તો બોલો બે શબ્દ.
વરાજાને કેવો ખાસો છો? હા, એમ કઈ ઘટવું ન પડે હો.
2 દિવસ ફૂલ ફિલિંગ છે હો ભાઈ, ફૂલ સેવા, ભરપૂર સેવા થાય છે.
હા, એમ લગ્ન પતે એટલે 2000 ને એક વરાજા પાસે લઈ લેવાનું.
છોકરો લઈને બેવાનો ભાગમાં.
ફાઇનલી વરુણભાઈના ફોટોગ્રાફી શરૂ થઈ ગઈ છે, બરોબર? હા ભાઈ દેવાંશભાઈ કેમ છે ભાઈ? મજામાં? ક્યાં ભાગો મોટા ભાઈ? કેમ છે મજામાં?
બસ મજામાં.
તમારે વાંધો નહીં. કેમ છે આનંદ? ભોદીભાઈ દેખાય છે ને? કેમ છે મજામાં ભાઈ? કેમ છે ભાઈ?
અરે મારો તો ફોટો બોટો પાડો.
એ આવો આવો ગડા ગડાભાઈ, આ આપણા ગડાભાઈ નાઈ બાઈને તૈયાર થઈ ગયા ને ભાઈ, તો વાંધો નહીં. કેવલભાઈ કેમ છે? તમે મળી ગયા, ક્યાં જવું છે? મંડપની અંદર આ જોઈ શકો છો તમે. વરાજાભાઈ Photoshoot કરે છે, Photoshoot. આ ભાઈ જો દોઢ ડાપણ કરે છે, ખોટા દોઢ ડાપણ નહીં,
तो सही है।
બરોબર? હા, બપોર પછી જમણવાર ચાલુ થઈ જાય, જમી લેજો.
મનુભાઈ, રાહુલભાઈ આવી ગયા.
લગ્નના માહોલમાં બધા અને જોઈ શકો છો, અત્યારે જમણવારની તૈયારી ફૂલ ચાલુ થઈ ગઈ છે. Welcome and C.
Like છે પોરો ખાજો તું. વાહ રાહુલ વાહ, તું તો મેન કોર્સમાં રહ્યો. દીપા નામ બરાબર ને? હારામાં રહ્યો લે ને તું તે બરાબર. હણુભાઈ અવાજમાં ગરમા ગરમ હલવો,
ગરમા ગરમ હલવો.
અવાજમાં બેઠા એમ. ચેચીસ બે બે જઈલા ભાઈ, ખાવા જ પડે એમ, બરાબર છે. બસ ત્રણ વાહ વરુણભાઈ, માન ખાતર માન ખાતર. એ હમ દીધા, હાલ પાછો આવ. હા એમ બે હો, ડાયરેક્ટ ડાયરેક્ટ, હા ડાયરેક્ટ બસ ડાયરેક્ટ. આમ જો, આમ કેમેરા આમ જોવાનું બસ. તારે Vlog માં એક હજી એક.
છે હો, પડ્યા છે. તે એટલે આખી થાળી લીધી. એ મહેમાન કેમ ના પાડો યાર? આજનો દી તો હા પાડો. અમનભાઈ ફૂલ મોજમાં છો? એ વરુણ, હજી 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 એક, હજી એક, હજી એક, એક એક વહી જા, વહી જા. હારા વે અમનભાઈ, એમ કરો માં.
અરે તીખી સિંગ બનાવે.
કોણ? હા, અમે બેઠો એટલે એ તો અદલા ભાઈ. બોલાવાના છે. ખાઈ જાય બ્લોગમાં આવ્યો છો ખબર? હા, એમ બે બે હજી હજી. હા.
એકદમ પીળો પીળો થઈ લાગે આમ જો, રૂપાળો લાગે આમ જો.
જોઈ લો. વરુણભાઈ કેવા લાગે છે કોમેન્ટ કરજો. આ એમાં અણવર છે, પટેલ, પટેલ છે.
જો બાજુમાં પટેલ આમ જો, પટેલ પટેલ અણવર છે.
હા, એમને પટેલ જ કહેવાય ને. આ બધા એના ખાસ મિત્રો, પરમ મિત્રો.
ખાસ મિત્રો, પરમ મિત્રો, કલેજાઓ છે આ બધા. ફરીથી મળીએ.
પીઠીની તૈયારી ચાલી રહી છે. જોઈ વરુણભાઈ, કેવો હરખ છે તમને?
પીઠી મીન્સ કે હલ્દી રસમ. તો એ તો કાલ ખબર પડે.
કાલ ખબર પડે, કાલ બતાવી દઈશું તમ તારે, એમાં વાંધો નહીં.
આ ફૂઈ, આ ફૂયું.
વરરાજા આરામમાં આવી ગયા છે, આરામમાં.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય.
હું કેવું કેવલભાઈ તમારે? કાંઈ નહીં.
ફાઇનલી તમે જોઈ શકો છો કે ભાઈની બોલ ફૂલ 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 સેવા થઈ છે. આજે ફૂલ અમીરી આવી ગઈ છે, જોઈ શકો છો.
સેવા તો બહુ કરવી પડી. પગ
50 તોલા જ લે.
કાલે તો વયું.
50 તોલા. આ મેં દેખાડ દે 50 તોલા. જોઈ શકો છો ગાઈસ તમે, આકાશભાઈ નાડું ખોલે છે.
શાંતિ શાંતિ શાંતિ. મૂકી લઉં.
તો તૈયાર થાય જો ભાઈ, હાઈનનું હાઈનનું જોઈને ભાઈ.
ખાલી છોકરી નહીં પણ છોકરા પણ મેકઅપ કરી રહ્યા છે.
અત્યારે કરું છું, બાકી મેં સવારે નહોતો કર્યો. હા, કરે હવે. કોનું છે આ?
જેનું હોય એનું મેકઅપ થાય.
વધી ગયું.
હા.
ના.
એલા યાર, હું કરું.